જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, ઓમ નમો ભગવતે વાસુદેવાય. પોષ વદની ષષ્ટિલા એકાદશી. સાધુ કૃષ્ણ જગન્નાથ આદિદેવ જગતપતે કથ્ય સ્વપ્રસાદેન કૃપા કુરુ મમોપરી. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે જગતના નાથ, હે કૃષ્ણ, હે આદિદેવ, હે જગતપતિ, તમે બહુ જ ઠીક કહ્યું. તો હજી પણ મારી ઉપર કૃપા કરી તમે એકાદશીઓના વ્રતો કહો. પોષ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે, એ કરવાથી શું ફળ મળે છે તે તમે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે નૃપશ્રેષ્ઠ, આ એકાદશીને ષષ્ટિલા એકાદશી કહેવાય છે. એ સર્વ પાપોનો નાશ કરવાવાળી છે. હવે તમે ષષ્ટિલાની પાપહરેની કથા સાંભળો. આ કથા મુનિશ્રેષ્ઠ પુલસ્ત્ય ઋષિએ દાલભ્ય ઋષિને કહી હતી તે હું તમને કહું છું. તો પોષ વદની ષષ્ટિલા એકાદશી. દાલભ્ય ઋષિએ પુલસ્ત્ય ઋષિને પૂછ્યું, હે બ્રાહ્મણ, મૃત્યુલોકમાં જન્મ પામ્યા પછી લોકો પરસ્ત્રીગમન, વેશ્યાગમન, ગૌહત્યા, બ્રહ્મહત્યા, વિશ્વાસઘાત વગેરે અનેક પ્રકારના મહાપાપો કરે છે. તેમજ ચોરી, લૂંટ, મદપાન, જુગાર વગેરે અનેક પ્રકારના પાપકર્મો કરે છે. છતાં એમને નરકમાં ન જવું પડે એવો કયો ઉપાય છે તે કૃપા કરીને તમે મને કહો. પુલસ્ત્ય ઋષિએ કહ્યું, હે ઋષિ, તમે બહુ જ ઉત્તમ સવાલ પૂછ્યો છે. અત્યાર સુધીમાં બ્રહ્મા, વિષ્ણુ અને ઇન્દ્ર વગેરે દેવતાઓએ આ કથા કોઈને કહી નથી. પોષ મહિનામાં કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એને ષષ્ટિલા એકાદશી કહેવાય છે. એનું વિધિપૂર્વક વ્રત કરવાથી દરેક પ્રકારના પાપોનો નાશ થાય છે. હવે તમે એની વિધિ સાંભળો. ષષ્ટિલા એકાદશીની વિધિ. એ દિવસે મનુષ્ય નિત્યક્રમ કરી સ્નાન વગેરેથી પવિત્ર થઈ ઇન્દ્રિયોને સંયમમાં રાખવી, તેમજ ક્રોધ, કામ, લોભ, મોહ, ઈર્ષા, અહંકાર વગેરેનો ત્યાગ કરવો. પાણીથી પગ ધોઈને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરતા કરતા ગાયનું છાણ એકત્રિત કરવું. ત્યાર પછી એ છાણમાં તલ અને કપાસિયા ભેળવીને એકસો આઠ નાના ગોળા બનાવવા. ત્યાર પછી કૃષ્ણ પક્ષની એકાદશીને દિવસે વ્રત કરવા માટેનો નિયમ લેવો.
સ્નાન કરીને પવિત્ર થઈને ભગવાન વિષ્ણુની પૂજા કરવી. અજાણતા પણ કોઈ ભૂલ થઈ ગઈ હોય તો ક્ષમા માંગવી. એ રાત્રે જાગરણ કરવું. પ્રથમ હોમ કરવો. જાગરણ દરમિયાન વિષ્ણુ ભગવાનનું પૂજન કરવું. પછી કૃષળ એટલે કે તલ ચોખાની ખીચડી બનાવવી, નૈવેદ્ય ધરાવવું. ત્યાર પછી શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરવાવાળી ભગવાન શ્રી હરિનું ભૂરું કોરું નાળિયેર અથવા સોપારીથી પૂજા કરવી અને અર્ધ્ય આપવું. અર્ધ્ય આપતી વખતે નીચેનો મંત્ર બોલવો. કૃષ્ણ કૃષ્ણ કૃપાલુ સત્વમ ગતિના ગતિ ભર્વ સંસારહણ મગ્નાના પ્રસિદ્ધ પુરુષોત્તમ નમસ્તે પુંડરીકાક્ષ નમસ્તે વિશ્વભાવન સુબ્રહ્મણ્ય નમસ્તે તુ મા પુરુષ પૂર્વજ ગૃહાર્ધ્યમ મયા દત્તમ લક્ષ્મયાગ્રા જગતપતે. હે કૃષ્ણ, હે કૃષ્ણ, આપ ઘણા દયાળુ છો. અમારા જેવા આશ્રયહીનોના આપ આશ્રયદાતા છો. હે પુરુષોત્તમ, અમે સંસાર સમુદ્રમાં ડૂબી રહ્યા છીએ, આપ અમારા પર પ્રસન્ન થાવ. હે કમલ નયન, આપને નમસ્કાર હો. હે વિશ્વ ભાવન, આપને નમસ્કાર હો. હે સુબ્રહ્મણ્યમ, હે મહાપુરુષ, હે બધાના પૂર્વજ, આપને નમસ્કાર હો. હે જગતના પતિ, હું આપને અર્ધ્ય આપું છું. લક્ષ્મીજી સહિત આપ મારા અર્ધ્યનો સ્વીકાર કરો. આ પ્રમાણે અર્ધ્ય પ્રદાન કર્યા પછી પૂજા કરાવનાર બ્રાહ્મણનું પૂજન કરવું. એને પાણીથી ભરેલો ઘડો આપવો, સાથે છત્રી, પગરખા અને વસ્ત્રનું દાન કરવું. દાન આપતી વખતે કહેવું, હે ભગવાન, મેં આપેલા દાનથી આપ પ્રસન્ન થાવ. ત્યાર પછી પોતાની શક્તિ અનુસાર બ્રાહ્મણને કાળી ગાયનું દાન કરવું, સાથે કાળા તલથી ભરેલું પાત્ર પણ દાનમાં આપવું. તિલસ્નાઈ તિલો દોર્તી તિલ હોગી તિલોદકી તિલદાતા ચ ભોક્તા ચ ષષ્ટિલા પાપનાશિની. તલના પાણીથી સ્નાન કરવું, તલનું તેલ શરીરે ચોળવું, તલથી હોમ કરવો, તલ નાખેલું પાણી પીવું, તલનું દાન કરવું અને તલ ખાવા. આ રીતે છ કામોમાં તલનો ઉપયોગ કરવાથી આ એકાદશીને ષષ્ટિલા એકાદશી કહેવામાં આવે છે. એ સર્વ પાપોનો નાશ કરવાવાળી છે. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે યુધિષ્ઠિર, એ ષષ્ટિલા એકાદશીના સંબંધમાં જે વૃત્તાંત જે પ્રમાણે બન્યું છે તે પણ હું તમને કહું છું, તો તમે ષષ્ટિલા એકાદશીની કથા વાર્તા ધ્યાનથી સાંભળો. પહેલાના સમયમાં મનુષ્ય લોકમાં એક બ્રાહ્મણની પત્ની રહેતી હતી. તે બ્રાહ્મણી જુદા જુદા પર્વો પ્રમાણે ઉપવાસ કરતી હતી. વળી તે દરેક દેવી દેવતાઓની પૂજા પણ ખરા ભક્તિ ભાવથી કરતી હતી. કોઈ ઋષિ મુનિ તેના ગામમાં આવ્યા હોય તો તેની પણ એ પૂજા કરવા જતી હતી. ભગવાન વિષ્ણુની એ પરમ ભક્ત હતી. એકવાર તો એ આખા મહિનો ઉપવાસ કર્યો હતો. આમ તે વ્રતો ઉપવાસો ખૂબ જ કરતી હતી. બ્રાહ્મણીને આનું ઘણું પુણ્ય પણ મેળવ્યું હતું, પણ તેણે કદી કોઈને દાન દક્ષિણા આપી ન હતી, તેમજ ભિખારીઓને ભિક્ષા પણ આપી ન હતી. વળી એણે કદી કોઈ બ્રાહ્મણોને જમાડ્યા ન હતા કે કોઈને અન્નદાન પણ આપ્યું ન હતું. આથી ભગવાને ભિક્ષુકનું રૂપ ધારણ કરી હાથમાં ભિક્ષા પાત્ર લઈ અને બ્રાહ્મણીના આંગણે આગળ આવીને ઊભા રહ્યા. બ્રાહ્મણી બ્રાહ્મણી ત્યાંથી સવાર થઈ અને ત્યાં દોડીને ગઈ. હે બ્રાહ્મણ, તમે શા માટે અહીં આવ્યા છો? ત્યારે ભિક્ષુકનું રૂપ ધારણ કરેલા બ્રાહ્મણ બોલ્યા, હે બ્રાહ્મણી, તમે મને ભિક્ષા આપો. આથી બ્રાહ્મણીને ક્રોધ ચડ્યો અને ભિક્ષા પાત્રમાં માટીનો એક પિંડ નાખ્યો. પછી ભગવાન સ્વર્ગમાં પાછા ચાલ્યા ગયા. થોડાક વર્ષો પછી એ બ્રાહ્મણી મૃત્યુ પામી અને પોતે કરેલા વ્રતો અને ઉપવાસોના પ્રભાવથી સ્વર્ગમાં આવી. તેના પુણ્યના પ્રભાવથી તેને સ્વર્ગમાં સારું ઘર મળ્યું, પરંતુ એ ઘરમાં અનાજ ન હતું. આથી એ ભગવાન પાસે ગઈ અને પૂછ્યું, હે ભગવાન, મેં ઘણા વ્રતો કર્યા છે, ઘણી દેવ પૂજા કરી છે, ઘણા ઉપવાસો કર્યા છે, છતાં મારું ઘર ખાલી કેમ છે? ભગવાને કહ્યું, તારા એ બધા પુણ્યના પ્રભાવથી જ તને સ્વર્ગમાં ઘર મળ્યું છે, પરંતુ તે કોઈને દાન દક્ષિણા, ભોજન કે અન્નનું દાન કર્યું નથી, તેથી જ તારું ઘર ખાલી છે. ભગવાનનું કહેવું સાંભળી એ બ્રાહ્મણીને સાચી હકીકતનું ભાન થયું. એ પસ્તાવો કરવા લાગી, પરંતુ હવે આ બધું રાંડ્યા પછીના દાપણ જેવું હતું. આથી તેણે ભગવાનને પૂછ્યું, હે ભગવાન, આનો કોઈ ઉપાય હોય તો કૃપા કરીને તમે મને બતાવો. ભગવાને કહ્યું, તું પાછી તારા ઘરમાં જા, ત્યાં આશ્ચર્યયુક્ત ઉત્કંઠાવાળી દેવતાઓની પત્નીઓ તારા દર્શન કરવા માટે આવશે. આ દેવાંગનાઓ તને ષષ્ઠીલા એકાદશીની કથા ન કહે ત્યાં સુધી તું તારું બારણું ખોલતી નહીં. ભૂલથી પણ તું તારું બારણું ખોલતી નહીં. ભગવાનના આવા વચન સાંભળી એ બ્રાહ્મણી પોતાને ઘેર ગઈ અને બારણું બંધ કરીને બેઠી. થોડી વારે દેવાંગનાઓ ત્યાં આવી અને કહેવા લાગી, અમે તમારું દર્શન કરવા આવ્યા છીએ, આપ બારણું ઉઘાડો. આ સાંભળી પેલી બ્રાહ્મણીએ કહ્યું, જો તમે મને જોવા આવ્યા હો તો પહેલાં મને ષષ્ઠીલા એકાદશીની કથા કહો, પછી હું બારણું ઉઘાડીશ. થોડી વાર સુધી તો એ દેવપત્નીઓમાંથી કોઈએ એને ષષ્ઠીલા એકાદશીના વ્રતનું મહાત્મ્ય કહ્યું નહીં, પરંતુ છેવટે એક દેવપત્ની કે જેને આ બ્રાહ્મણીને જોવાની ઘણી જ ઉત્કંઠા હતી તે બોલી, મને તમને જોવાની ઘણી જ ઈચ્છા છે. હું તમને ષષ્ઠીલા એકાદશીની કથા કહું છું તે તમે સાંભળો. અને ત્યાર પછી એ દેવપત્નીએ એને મહાત્મ્ય સહિત કથા કહી. આમ એકાદશીની કથા સાંભળ્યા પછી પેલી બ્રાહ્મણીએ બારના ઉઘાડ્યા અને દેવાંગનાઓ એના દર્શન કર્યા. એ બ્રાહ્મણીનું રૂપ અપ્સરા કરતાં પણ ચડિયાતું હતું. એકાદશીની કથા સાંભળવાથી એ બ્રાહ્મણીના ઘરમાં ધન, ધાન્ય, વસ્ત્રો, સોનું, રૂપું વગેરે બધું જ પ્રાપ્ત થયું. પોતાની શક્તિ અનુસાર બ્રાહ્મણોને તલ અને વસ્ત્રો વગેરે દાન આપવાથી જન્મે જન્મનું આરોગ્ય મળે છે. ષષ્ઠીલા એકાદશીનો ઉપવાસ કરવાથી દારિદ્ર્ય, દુઃખ અને દુર્ભાગ્ય આવતું નથી. હે યુધિષ્ઠિર, કોઈ સુપાત્ર અને વિધિ પ્રમાણે જ દાન દેવાય તે સર્વે પાપોનો નાશ કરનાર થાય છે. તેમજ એ દાન કરનારને કોઈ પણ જાતનું નુકસાન થતું નથી અને શરીરમાં કોઈ શ્રમ પણ થતો નથી. દાનમ ચ વિધિવત પાત્રે સર્વપાતકનાશનમ નાનર્થ કશ્ચિન્ના શરીરે નૃપસતમ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. તમારે આવી કથા વાર્તા સાંભળવી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ.